ભલે વેંડારી કટારી લાગે તદી કડાકા બાણ હંભારી કચારી માએ હોવે તે સંગ્રામ રે હેમજારી નિમસારી વનારી ક્ષેત્ર વાકા વૈયા અજા બિયા માંગે તારી તો ધારી ઇનામ. તમે આ કટારીનું એક સપાકરું સાંભળ્યું હશે, પણ આ કટારીનો પાછળનો ઇતિહાસ તમે સાંભળ્યો છે? કટારીનું આ કીર્તન ઝવેરચંદ મેઘાણીમાં ચેપ્ટર બાવીસમાં લખેલું છે. તો ચાલો સાંભળીએ આના પાછળનો ઇતિહાસ શું છે. કે રાજકોટની રાજગાદી ઉપર મસ્તાના રાજા મેરામણજી રાજ કરે અને એની જીભે એને લેખેણા જાણે સરસ્વતી હાજરા હજુર હો. કાવ્ય કળાના પોતે સાગર અને કચેરીમાં એવા અમીર અને ઉમરાઓ કરતા પણ અકદા આદરમાન કવિશ્રીઓને આપે. પોતાના નાનકડી રાજસભામાં પોતે ચાર પાંચ કવિરત્નોને વસાવ્યા હતા. તેમાં તો કવિ દુર્લભરામ વરસડા, બીજા જૈન જતી જીવન વિજય, ત્રીજો જેસો લાંગો ચારણ અને ચોથો પોલો ચારણ અને પાંચમો એક બાવો. એ પાંચ છઠ્ઠા પોતે છએ મળીને પ્રવીણ સાગરનો પ્રેમ લખ્યો, એટલે કે ગ્રંથ લખ્યો અને વિવિધ ભાતની વિદ્યા અને વિજોગી નાયક એનું લખાણ હતું. એક દિવસ રાજકોટના પાદરે આજીને કાંઠે એક બાવો આવ્યો. ધૂણી ચેતાવી અને ધીરે ધીરે માણસનો ઘેરો થવા માંડ્યો. ગંજેડી ભંગેડીઓ ગાંજો ભાંગ પીવા ટોળે ટોળા માંડ્યા. રાખમાં રૂપિયા પૈસા દાટીને બાવો ચમત્કારના નામે ચપટીઓમાંથી રૂપિયો કાઢવા લાગ્યો. નગરની ભોળી અને નટખટ નારીઓ ધોરાદગા કરાવવા આવતી થઈ. એક દિવસે બાવાએ રાજની બે વડારણોને શીખવ્યું, તમારા પઠાણ જમાદારને નવી વહુ એના મેરામણજી ઠાકોરને હીણો વ્યવહાર છે અને આ વાત ફેલાવો તો તમને નિયાલ કરી દઉં. હલકી વડારણો લાલચમાં પડી અને ઠાકોરના માનીતા પઠાણ જમાદારના ઘરમાં જતી આવતી થઈ અને કુડી વાત ફેલાવા લાગી. વાતો સાંભળીને પઠાણ જમાદારને ઝેર ચડવા લાગ્યું. આ બાવો કોણ હતો? મૂળ સોની હતો અને સ્ત્રીને પઠાણ જમાદારે ઘરમાં બેસાડી હતી. સોની વેર વાળવા આવ્યો હતો. એક દિવસ ઠાકોર મેરામણજી ગામમાં ફરવા નીકળ્યા. ગાડીની બાજુમાં પઠાણ ઘોડે ચાડીને ચાલે અને ઓચિંતી ગાડી પઠાણના ઘરમાં પાસેથી નીકળી. પઠાણનો વહેમ વધ્યો. વડારણ તો લાગ જોઈને પઠાણની મેડીને પહોંચી ગઈ અને એમે એણે મેળ મેળવ્યો કે પઠાણની વહુએ પૂછ્યું, બાપુને જોવા છે? ના ભાઈ, પઠાણ જાણે તો જીવ કાઢી નાખે હો. અમે આડી ઊભી રહીશું અને સંતાઈને જોઈ લેજો. બાપુ તો હમણાં માવતર કહેવાય. ગાડી નીકળી. ઊંચી બારીએ બે વડારણો ઊભી અને વચ્ચેથી પઠાણની વહુ જોવે છે અને ઓચિંતી વડારણો બેસી ગઈ. પઠાણની વહુને ભાન આવે તે પહેલાં તો પઠાણની નજર ઊંચી પડી અને મનમાં ડાઘ પડી ગયો કે ઠાકોર ઉપર એની ખૂની આંખ રમવા માંડી. ગઢમાં જઈને ઠાકોરને સાંજની મસાલ વેળાએ કચેરી ભરી. ભાઈબંધ પડખે જ બેઠા છે અને બિરદાવલી બોલાય છે, પણ ત્યાં પઠાણ આવ્યો અને આવો જમાદાર એવું બોલી ઠાકોરજી આદર આપે ત્યાં તો પઠાણ કશા પણ એસાણ વગર નિર્દોષ અને નિશસ્ત્ર ઠાકોર ઉપર તરવાર ખેંચીને ઘસ્યો.
એ જ ઘડી ઠાકોરનો દેહ ઉપર ઝાટકો પડત, પણ પાપણના પલકારો પૂરો થાય પહેલાં તો આડો એક હાથ દેખાણો અને કટાર ઝબૂકી અને કટાર પડી ક્યાં? પઠાણની પહોળી છાતી પર. પહાડ જેવડો પઠાણ પડ્યો અને ઝબકેલા માણસની જાણે ફરીવાર જીવ આવ્યો. ઠાકોરને બચાવનારો એ કટારધારી હાથ કોનો હતો? જેસોભાઈ ચારણનો. અને ઠાકોરોને એને ભેટી પડ્યા. ગઢવી, તમે મારા પ્રાણદાતા છો, ખમા બાપને. ગઢવી બોલ્યા, હું નહીં, જોગમાયા છે. ગઢવી, રોણકી ગામ વંશપરામાં માંડી આપું છું. શી જરૂર છે બાપ, આ કાયા પંડે તારે કણે બંધાણી છે? પણ જેસા ગઢવી, એક રોણકી દીઠે દીવને હોંશ પૂરી થતી નથી, અંતરમાં કાવ્યની છોડી આવે છે. એમ કહી ઠાકોરે કટારીનું કીર્તન પરબારું જીભેથી ઉપાડ્યું અને શબ્દો આપોઆપ આવવા માંડ્યા અને રૂઢી રચના બંધાઈ ગઈ. કે ભલી ભંડારી કટારી લાગે એતાદી કળા કા ભણ હંબારી કચારી માય હોત સંગ્રામ હેમજરી નિમસરી વનાવી સત્ર વાકા વિયા અજા બિયા માંગે થારી દોધારી ઇનામ. પડી અડી આંખ રાખી જમદાટી કટીપાર ધ્રુસટી રાત્રવા હૈયે રાખવા ધરમ બંબોડી રથમાં તકી કંકોડી સી કટી બાર ઓડી રમી પાદ ઝારી નીકળી હરમ. આડી બીજલી જાણે ઉતરી આણી બેર માણી હીરા કણી જણી નખારે સમત માળીએ હો મૃગનેણી બેઠી છત્ર થાળી માઈ હેમરી જાડીએ કરી શાહજાદી હાથ. અરે કરી વાત આખી હાથ આણીને વાત નથી કણી જરી જાડી આમાં જોવે ઝાંક ઝાંક સત્રવાકા હિયા બીજ સોસરી કરી તે જસા ઈસરી નીસરી ને તીસરી સી આંખ. કેવી? ઈસરી નીસરી ને તીસરી સી આંખ. આ સપાખરું હતું કટારીનું. તમને આવા જ વિડીયો બીજા આ ચેનલ પર મળી રહેશે. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.